વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. ગુજરાતી ભાષા માત્ર ગુજરાતની સીમાઓ સુધી સીમિત નથી, પરંતુ વિશ્વના ખૂણે ખૂણે પહોંચી છે. આ ભાષાના મહત્ત્વને સમજવા અને તેને ગૌરવ આપવા માટે દર વર્ષે 24 ઓગસ્ટના વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ગુજરાતી ભાષાના આદ્ય કવિ નર્મદની જન્મ જયંતિ છે. નર્મદના અદ્ભુત યોગદાનને યાદ કરવા અને ગુજરાતી ભાષાને જીવંત રાખવાનો આ એક પ્રેરક અવસર છે. કોઈપણ ભાષા એ માત્ર સંચારનું સાધન નથી, પરંતુ સાંસ્કૃતિક પરંપરાઓ અને વિચારોનો ભંડાર છે. ગુજરાતી ભાષાનો પણ સમૃદ્ધ ઇતિહાસ છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, પ્રેમાનંદ, દયારામ જેવા મહાન સાહિત્યકારોએ પણ ગુજરાતી ભાષાને વિશ્વ સ્તરે પહોંચાડ્યું છે. ગુજરાતી ભાષાએ ગુજરાતી પ્રજાની ઓળખને મજબૂત કરી છે. આ ભાષામાં બોલાતી મીઠાશ અને લાગણીઓનું વાત્સલ્ય અનોખું છે. તે આપણને આપણા મૂળ સાથે જોડી રાખે છે. વિશ્વભરમાં ફેલાયેલા ગુજરાતીઓ માટે તેમની માતૃભાષા જ એક સેતુ સમાન હોય છે. આજના આ ગ્લોબલ યુગમાં અંગ્રેજી જેવી ભાષાનો ઉપયોગ વધ્યો છે. શિક્ષણ અને રોજગારના ક્ષેત્રે અંગ્રેજી જેવી ભાષાનો ઉપયોગ વધતા લોકો પોતાની માતૃભાષાથી દૂર થતા જાય છે. ખાસ કરીને નવી પેઢીમાં ગુજરાતી ભાષાનો ઉપયોગ ઓછો જોવા મળે છે, જેના કારણે તેના અસ્તિત્વ પર ખતરો ઊભો થઈ શકે છે. આવા સંજોગોમાં ગુજરાતી ભાષા દિવસની ઉજવણી ખૂબ જ મહત્ત્વની બની જાય છે. આ દિવસનો મુખ્ય હેતુ ગુજરાતી ભાષાના ગૌરવને ફરીથી સ્થાપિત કરવાનો અને આવનારી પેઢીમાં તેના પ્રત્યે પ્રેમ અને આદર કેળવવાનો છે. આ દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેમ કે વક્તવ્ય, કાવ્યપાઠ અને નાટકો દ્વારા ગુજરાતી સાહિત્યની સુંદરતા રજૂ કરવામાં આવે છે. આ વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી ફક્ત એક દિવસ પૂરતી સીમિત ન રહેવી જોઈએ. તે આપણને આપણા રોજગારના જીવનમાં ઉતારવા માટે બાળકોને ગુજરાતી શીખવવા અને ગુજરાતી સાહિત્યનું વાંચન કરાવવા જેવા પ્રયત્નો કરવા જોઈએ, તો જ આપણી ગુજરાતી ભાષા જીવંત રહેશે. ભાષા જીવંત રહેશે તો જ આપણી સંસ્કૃતિ અને ઓળખ પણ જીવંત રહેશે. તો આપણે બધા ગુજરાતીઓએ મળીને જ એક સાથે મળીને સંકલ્પ લેવો જોઈએ, જેનાથી આપણી ગરવી ગુજરાતી ભાષા સદાય ગુંજતી રહે. ધન્યવાદ.